નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય હિન્દીની સ્વઅધ્યયન પોથીનો પાઠ ચોથો ગિનતીની વાત કરવાના છીએ. તો મિત્રો આ રીતનું આપણું ચોથા પાઠનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ છના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ છ વિષય હિન્દીની સ્વઅધ્યયન પોથીનો પાઠ ચોથો ગિનતી. તો પ્રશ્ન એક, સહી જોડ મિલાકર લીખીએ. તો અહીંયા મિત્રો બંને ગોળ રાઉન્ડની અંદર અંક અને શબ્દમાં આપેલું છે. આ તમારે અંક અને શબ્દ છે એકાબીજાને જોડી અને તમારે લખવાના છે. તો અહીંયા ચોસઠ છે, તો અહીં ચોસઠ કેને કહેવાય, તો એ રીતનું તમારે જોડવાનું છે. તો અહીંયા આપણે નીચે મુજબ આ રીતનું લખીએ અંક અને શબ્દોમાં. તો પહેલું છે ઉન્નાસી, પછી પચપન, ઉનહત્તર, નિન્યાનવે, ચોસઠ, પછી ત્રેપન, પચહત્તર, બહત્તર, અઠ્ઠાવન, એક્યાસી, છ્યાસઠ, સત્તર, પંચ્યાસી, નબ્બે, તિરાનવે. તો મિત્રો આ હતું આપણું જે તમે કોષ્ટકમાં જે જોડકા જોડવાના હતા એને આ રીતના અંક અને શબ્દમાં તમારે લખવાનું છે. ત્યાર પછી સહી જોડ મિલાઈએ. તો એ મિત્રો તમારે જોડવાનું છે. તો પહેલું છે અહીંયા આ જે લખ્યું છે એને શું કહેવાય, તો એને પાંચમું ત્રેસઠ કહેવાય, બરાબર છે. પછી લખ્યું છે એને સાતમું શું કહેવાય છે, ઉન્યાસી. પછી બીજું જે લખ્યું છે એને શું કહેવાય, ત્રીજું છે એટલે એને કહેવાય છે અડસઠ. પછીનું છે એને કહેવાય છે બોતેર એટલે કે છઠ્ઠું. પછી પેસઠ, પાસઠ, પછી છે છેહત્તર અને પછી છે સડસઠ. તો મિત્રો આ રીતનું તમારું જોડકું થશે. પહેલું છે એ એ પાંચમું આવશે, પછી સાતમું, પછી બીજું, પછી છઠ્ઠું, પહેલું, ચોથું ને ત્રીજું. આ રીતના તમારે જોડકા જોડવાના થશે. ત્યાર પછી ઉલટી ગિનતી લખીએ. તો અહીંયા તમારે ઊંધું લખવાનું છે. સો આપ્યા છે, પછી નિન્યાનવે, અઠ્ઠાનવે, સત્તાનવે, છ્યાનવે, પંચાનવે, ચોરાનવે, તિરાનવે, પછી બાવનવે, પછી અહીંયા સાઠ આપ્યું છે તો ઉનસઠ, અઠ્ઠાવન, સત્તાવન, છપ્પન, પચપન, ચોપન, ત્રેપન, બાવન. તો આ રીતની તમારે ઉલટી ગિનતી લખવાની છે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, સહી વિકલ્પ ચુનકર બોક્સ में રાइट का નિશાન કીજીએ. તો ઇક્યાવન કે બાદ આને વાલા અંક, તો અહીંયા બોક્સમાં આપણે જે રાઇટ કર્યું છે એકાવન પછી બાવન આવે છે. એક્યાસી છે પહેલે આને વાલા અંક, એક્યાસીની પહેલાં આવે છે એંસી. પછી સબસે પહેલે આને વાલા અંક કોણ સા છે? તો આમાંથી સૌથી પહેલો અંક કયો આવે છે? તો એકતાલીસ. દૂસરે સ્થાન મેં કોણ સા અંક આએ? તો અડસઠ. અઠ્ઠાવન, નવાસી અને અડસઠ, તો અડસઠ છે. પછી સબસે છોટા અંક કોણ સા હે? તો છપ્પન. અહીંયા જે આપ્યા છે એમાંથી સૌથી નાનું કોણ છે? છપ્પન. ત્યાર પછી પ્રશ્ન ચાર આવે છે, એકાવન સે સો તક ગિનતી બોલતે હુએ ક્રમ મેં આને વાલા શબ્દ કો જોડકર ચિત્ર બને રંગ ભરીએ. તો મિત્રો તમારે આ ચિત્ર છે, આ જે અંક આપ્યા છે એને તમારે જોડી અને સરસ મજાનું એક ચિત્ર બનશે, બરાબર છે. આ ચિત્ર બનાવવાનું છે, અંકને જોડતા જાઓ ક્રમ અનુસાર અને ચિત્ર બને પછી તમારે એમાં કલર પૂરવાના છે. ત્યાર પછી પાંચ પ્રશ્ન પાંચ આવે છે, ક્રમશઃ શબ્દો મેં લિખતે હુએ ગિનતી પૂર્ણ કીજીએ. તો અહીંયા તમારે આ જે આંગળીમાં જે શબ્દ આપ્યા છે એ લખીને તમારે ગિનતી પૂરી કરવાની છે. તો આ રીતની આપણે ગિનતી કરશું. પછી તો અહીંયા બાસઠ, ત્રીસઠ, ચોસઠ, બરાબર, એકસઠ આપ્યું છે. પછી અહીં પેસઠ આપ્યું છે, છિયાસઠ, સડસઠ, અડસઠ, પછી સત્તર, એકોતેર, બહત્તર, પછી છેતર, પચોતેર, ચોહોતર, પછી અઠ્ઠત્તર અને ઉન્નાસી. આ રીતની તમારે ગિનતી અહીંયા પૂર્ણ કરવાની થશે. પછી નિમ્નલિખિત ચિત્રો કે નીચે ઉસકે નામ લીખીએ. તો પહેલું ચિત્ર છે એ તકિયા, પછી બીજું છે કંગી, ત્રીજું છે ચારપાઈ, પછી ચોથું છે એને શું કહેવાય? અલમારી, પછી ઘડી, પછી ખલ, ખપરેલ અને ઘર. તો આ રીતના તમારે એના નામ લખવાના થશે. ત્યાર પછી પ્રશ્ન સાત આવે છે, કોષ્ટક મેં દિએ ગયે સર્વનામ શબ્દ કો ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો પહેલામાં આવશે આપ, આપ કહેતે હો તો ઠીક હી હોગા. પછી બીજામાં આવશે મેં, મેં ફિલ્મ દેખ દેખના ચાહતા હું. ત્રીજામાં આવશે કુછ, મેરે ખાને મેં કુછ ગિર ગયા. ચોથામાં આવશે કોણ, દેખ દેખો તો કોણ આયા હૈ. પાંચમામાં આવશે વહ, પઢને મેં બહુ તેજ હૈ. ત્યાર પછી નિમ્નલિખિત સંકેતો કો પહેચાન કર નામ લીખીએ. તો આગે બમ્પ હે, આવું ચિત્ર હોય તો એમાં આગળ બમ્પ છે, આગે બમ્પ હે. પછી આ છે અંતરદર્શક, એટલે આપણે જે રોડ ઉપર જતા હોય તો એમાં કેટલા કિલોમીટર અહીંથી જુનાગઢ છે, રાજકોટ છે, સુરત છે, કેટલા કિલોમીટરનું અંતર આપ્યું એ બતાવતો હોય અંતરદર્શક કહેવાય. અને આ ચિત્ર છે રેલવે ફાટકનું છે, જ્યાં રેલવે આવતું હોય ત્યાં આ રીતનું ચિત્ર છે. અને આ ચિત્ર છે એ ખતરાનું છે. તો મિત્રો આ તો આપણું ધોરણ છ વિષય હિન્દીની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પણ સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.